અહીંયા બધે જો અન્નક્ષેત્ર, બધા ક્ષેત્ર બધા ચાલુ થઈ જાય. અને જો આ બધું પાણી આવે છે ને, જો બધું ગિરનારમાંથી જ પાણી આવતું હશે. પરિક્રમાનો રૂટ થોડો ખાકડો છે, આમ અંદર જતા અઢળક જગ્યાએ અંગક્ષેત્ર છે, એટલે પરિક્રમામાં આવો
વાંદરા લાગે બેઠા છે.
કે હા, જો એ બધી વાનર સેના હોય, તો બહુ મોટી સેના હોય અહીંયા.
વાંદરા તો છે આકાર.
હા, અને અહીંયાથી તમને સીધો ડાયરેક્ટ રોડ લાગી જાય, એટલે અહીંયા સુધી તમારે થોડો ખાકડો રસ્તો થાય અને પછી અહીંયાથી તમારે ડાયરેક્ટ ચાલુ થઈ જાય પરિક્રમા. અને આ સાઈડનો રસ્તો છે એ તમારે બહાર નીકળવાનો છે. આ સાઈડ બધે સ્ટોલ લાગી ગયા છે. જો તૈયારી તો બધી જોરશોરથી ચાલુ થઈ ગઈ છે. ઘણાની તો પરિક્રમા ચાલુ થઈ ગઈ છે. જેને વહેલી પરિક્રમા પૂરી કરી દેવી હોય એને વહેલા નીકળી ગયા હોય, કેમ કે ઘણા ધીમે ધીમે કરવી હોય તો એ વહેલા નીકળી ગયા હોય, એટલે ધીમે ધીમે બધી શરૂઆત થઈ ગઈ છે. અને આપણો આ ગીર ગરવો ગિરનાર જોવો તો કાંઈ ઘટે. પરિક્રમાનો રૂટ ઘણો લાંબો છે, પણ જેને નક્કી કર્યું હોય કે આપણે કરવી જ છે એ કરી જ શકે. કેમ કે અમને ગાડી ઉપર એટલો લાંબો રૂટ લાગ્યો. જો જો જો, ગમે ત્યાંથી આવી જાય હો. જા બધી જો અહીંયા મસ્ત મજાના શંકર ભગવાન છે. સામે જો તમને ગિરનાર દેખાય. અને અહીંયા નીચે જો દામોદર કુંડ છે.
લેતી જાઉં છે ગાડી ઉપર.
હા, હું છે ને તમને બતાવું હમણાં નજીક જઈ. અહીંયા જો આ દામોદર કુંડ પાસે ટ્રાફિક વધારે. આ સાઈડ જો પોલીસ બેઠા બેઠા ના પાડે છે. અહીંયા જો દામોદર કુંડ આવી ગયો. અહીંયા આપણે નરસિંહ મહેતા.
ગમે જાત્રાવાસીઓ જાત્રા કરીને અહીંયા છેલ્લો સ્ટોપ એનો અહીંયા દામોદર કુંડે હોય, કેમ કે ત્યારે જ એની જાત્રા સફળ થાય. અને જો આમ પેલી સાઈડથી પાણી આવે છે અને ઓલી પેલી સાઈડથી તમારે ઉપર અંદર મંદિરે જવું હોય તો ત્યાંથી તમે જઈ શકો. કેમ કે અંદર છે ને તમે બહાર કાંઠે બેસીને ઘણા નાતા હોય, અંદર થોડોક વધારે સેવાળ છે. આ છે દામોદર કુંડ. ફૂલ પધરાવા એ બધા આની અંદર આવતા હોય ને પછી અહીં જો સામેની સાઈડ તમને દેખાતા છે બધી વિધિ, ત્યાં બધા બ્રાહ્મણ હોય ને જો સામે સાઈડ વિધિ થાય છે, જો તમને બતાવું, જો આ રીતે છે બધું. અને પેલી સાઈડથી જો પાણી આવે છે, સતત આ કુંડની અંદર પાણી હાલતું જ રહેશે. જો પબ્લિક જોવો તમને કેટલી જોવા મળે છે. જો અહીંયા બધા નાય છે, જો અહીંયા બધી વિધિ થાય છે. અને આ સાઈડથી ઉપર જવાનો રસ્તો છે. તો દામોકુંડના દર્શન કરી લ્યો. ઉપર જો મંદિર છે. પરિક્રમા આવતા હોય ને એ બધા પાછા અહીંયા ઘણા ખરા નાવા આવતા હોય, કેમ કે પરિક્રમા પૂરી કરીને પછી તમે અહીંયા નાઈ અને પરિક્રમા 100% પૂરી થઈ જાય. એટલે ત્યારે અહીંયા પણ એટલું ટ્રાફિક છે, ટ્રાફિક હશે. અને આજે છે, જો કે આમાં અહીંયા તો 365 દિવસ એટલું ટ્રાફિક હોય, પણ ત્યારે વધારે થોડુંક હશે.
જ્યોતિનો ભોગ કરાય, પૂજા કરાય, સુદામાનો ભોગ કરી
નરસિંહ મહેતા અહીંયા ભજન કરી રહ્યા છે.
તો અહીંયા પીવે સોડા જો, અને હું પણ સોડા પીવું છું. આવી જાવ જેને પીવી હોય એને. મજા બહુ આવે. એ જ તવલા પથ્થર છે ને, અહીં જોવો તમે, આ સાઈડે એમ થાય કે ગિરનાર.
આ પથ્થર એવો છે, આ પથ્થર તોડવાની બહુ કોશિશ કરી પણ આ પથ્થર તૂટ્યો નહીં. હજી નકર સીધો રસ્તો થાય એટલે વળાંક લેવો પડે.
હા, આ પથ્થર ને આમ જોવો તમે, આ પથ્થર જોવો તમે, આ પથ્થર તૂટ્યો જ નહીં.
બહુ કોશિશ.
ગિરનારની અમુક અમુક બધી ખાસિયત છે. અને આ જો તમને એમ થાય કે આ પથ્થર હમણાં નીચે પડશે, પણ આ વર્ષોના પથ્થર આમનું આ જ એટલે આ જ રીતે આમનું છે. પણ જરા એ પથ્થરની હલનચલન કાંઈ, એની ઉપર મોટા મોટા ઝાડ થઈ ગયા. અત્યારે તમને દૂરથી તો નાના દેખાય, એવું લાગે ઘાસ છે, પણ એટલા મોટા મોટા ઝાડ છે કે એ પથ્થર જેટલા તેના થડ જાડા છે.